સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા ROOTZ B to B Gems and Jewellery એક્ઝિબિશનનું સોળ, સત્તર અને અઢારમી ડિસેમ્બરના રોજ સરસાના કન્વેન્શન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા ROOTZ B to B Gems and Jewellery એક્ઝિબિશનનું આયોજન સરસાના કન્વેન્શન હોલ ખાતે સોળ, સત્તર અને અઢારમી ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું છે. આ ભારતનું અનોખું બી ટુ બી પ્રદર્શનનું આયોજન કરાયું છે, જેમાં સંપૂર્ણ જેવા ઉત્પાદકો, વિક્રેતાઓ, સપ્લાયર્સ અને ખરીદદારો માટે એકબીજા સાથે જોડવા માટે એક સ્ટોપ સોલ્યુશન થશે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. સાથે આવનાર ભવિષ્ય માટે સુરત ડાયમંડ વ્યવસાય કરતા વેપારીઓનું ઉત્સાહ પણ વધાર્યું હતું અને પ્રોત્સાહન આપ્યું હતું. નમસ્કાર. આજે અ, સુરતમાં જે ડાયમંડ બુર્સનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે ત્યારે એક એવા એક્ઝિબિશનની આપણે વાત કરીએ જો રૂટ્સ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. એક એવું એક્ઝિબિશન છે કેટલું લાભદાયક રહે છે ને કેવી રીતે બિઝનેસ જે અ, જે બિઝનેસ છે, કેવી રીતે ડાયમંડ પર્સન છે, જે ડાયમંડ હોલ્ડરો છે, એવી કેવી રીતે ગ્રો કરી શકીએ છીએ, એ બાબતની આપણી સાથે ગેસ્ટ ઉપર છે જે વિઝિટ કરી છે. જી સર, આજે તમે મુલાકાત લીધી છે, હા, how was the experience?
આ અનુભવ તો છે જ, પણ અનુભવની સાથે સાથે આમાંથી ઘણું શીખવાનું છે. કદાચ આપણે એમ કહીએ કે પાંચ વર્ષ, ચાર વર્ષ જૂની જ સંસ્થા છે આ, તે માનવામાં આવે એવું નથી. ખરેખર આ લોકોએ એટલી બધી નવી નવી વિવિધતા કરી છે. જ્વેલરી તો છે જ, કે ભાઈ જ્વેલરીનું એક્ઝિબિશન છે એટલે જ્વેલરી તો હોવી જ જોઈએ, એમાં કોઈ શંકા નથી. ને જ્વેલરી પણ એટલી સરસ સરસ છે. અત્યાર સુધી મેં પાંચ છ સ્ટોલ જે બી જોયા તેમાં એવું લાગે છે કે જાણે હું હોંગકોંગ આવી ગયો હોઉં કે લાસ વેગસના એક્ઝિબિશનમાં કે લોસ એન્જલસના એક્ઝિબિશનમાં આવી ગયો હોય તેવું લાગે છે. ખરેખર અલગ છે. પણ જ્વેલરી કરતાં પણ આમના એસોસિએશનનો જે ઉત્સાહ છે, જે આમણે અલગ અલગ, જેમ કે સસ્ટેનેબિલિટીનો જે થીમ લીધો છે કે પાણીની પ્લાસ્ટિકની બોટલ પણ નથી રાખી, તે ખરેખર એક ઉત્સાહજનક ચીજ છે કે આગળ જવા માટે કે ઇન્ડસ્ટ્રીએ, કોઈ બી ઇન્ડસ્ટ્રી, આ ખાલી જ્વેલરી ઇન્ડસ્ટ્રી નહીં, કોઈ બી બીજી ઇન્ડસ્ટ્રીએ આમની પાસેથી ઘણું શીખવા જેવું છે. જ્વેલરીમાં તો મને આ આખું એક્ઝિબિશન જોઈને એવું લાગે છે કે કદાચ પાંચ સાત વર્ષમાં મુંબઈના આ લોકો પાછળ છોડશે અને બહુ ખતરનાક રીતે ને બહુ ભયજનક રીતે આ લોકો પોતાનું એસોસિએશન બનાવી રહ્યા છે, જેનાથી બીજી બધી ઇન્ડસ્ટ્રીને ખતરો છે એમ કહીશ, પણ બીજી બધી જે જ્વેલરીની ઇન્ડસ્ટ્રી છે ઇન્ડિયામાં એમને ખતરો, પણ સાથે સાથે એમણે આમની પાસે ઘણું શીખવું પડશે. આ હું એમને સારું લગાડવા નથી કહેતો, જો ખરાબ હોત તો હું જરૂરથી એમની સામે કહેત કે ભાઈ આ આને થોડું આમ કરો તેમ કરો કરીને હું કહેત, કારણ કે એટલા બધા એક્ઝિબિશનો મેં જોયા છે.
પણ ખરેખર આમનો જે કોન્સેપ્ટ છે આખો, અલગ અલગ રીતે અલગ અલગ રીતે તે લોકો એસોસિએશનને આગળ વધારી રહ્યા છે. આ એક્ઝિબિશન છે, પણ એક્ઝિબિશનની પાછળ જે એસોસિએશન છે એ મહત્ત્વનું છે. એક્ઝિબિશન તો ખરેખર સરસ છે જ, પણ જે કરવાવાળા લોકો છે ને જે રીતે એ લોકો અલગ અલગ વસ્તુઓ કરી રહ્યા છે, એક સસ્ટેનેબિલિટી છે, બીજું બધું કારીગરો માટે જે કારીગરોના જે વેલફેર પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમના સ્વાસ્થ્યનું, તેમનું જે ખેલકૂદનું છે, તેમનું જે તેમનો રસ જળવાઈ રહે અહીંયા રહેવા માટે ને કામ કરવા માટે, તે બધું જે કાર્ય કરે છે એ બહુ લાંબા ગાળાની વિચાર છે. લાંબા ગાળા માટે આખું ટકીને રહે તેની માટે આ લોકો કરી રહ્યા છે. અને મને લાગે છે કે સુરત આ જ રીતે જો પ્રગતિ કરતું રહેશે આ એસોસિએશન, તો સુરત એકને એક દિવસે દુનિયાનું મોટું સેન્ટર બની જશે જ્વેલરી માટે. જેમ આપણે બધા સુરતને લૂઝ ડાયમંડ માટે ઓળખીએ છીએ કે સાત હીરા દુનિયાના દસમાંથી સુરતમાં ઘસાય છે, એ રીતે કદાચ સાત પીસ દુનિયાના જ્વેલરીના સુરતમાં બનતા હશે આજ નહીં તો કાલે, એવું લાગે છે. ખરેખર ઉત્સાહવર્ધક છે અને આમાંથી અમારા જેવા અનુભવીએ પણ ઘણું શીખવાનું છે. આ લોકો જે ઉત્સાહથી કામ કરી રહ્યા તેમાંથી ઘણું શીખવાનું છે. હું અહીંયા આવીને આ લોકોને કોઈ એડવાઇસ આપી શકું એવી સ્થિતિમાં નથી, પણ આ લોકો પાસે શીખીને જઈ રહ્યો છું એ જરૂરથી કહીશું.
તો હવે આપણે વાત કરશું જે સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે, એક્સપિડિશન ઘણી બધી છે ને કેવું રહેશે આ જે અનુભવ, સુરતને કયું નવું અનુભવ ને નવી ડિઝાઇન્સ અને નવી ગ્રોથ આપશે?
આ સુરતનું રૂટ્સ બે હજાર ત્રેવીસનું થર્ડ એડિશન છે. અમે છેલ્લા બે હજાર સોળથી આ એક્ઝિબિશન કરી રહ્યા છીએ. આ વર્ષે અમે વિશ્વકર્મા કારીગરોને ધ્યાનમાં રાખીને થીમ બનાવી છે. આગળ એક વિશ્વકર્મા હોલ કરીને એમને પ્રદર્શિત કે આ ઇન્ડસ્ટ્રીઝને જે કોન્ટ્રીબ્યુશન આપ્યું છે એ એના લીધે અમે આ છીએ, તો આ એક્ઝિબિશનને એમને સમર્પિત કરી છે વિશ્વકર્મા ભગવાનને. અને આ એક્ઝિબિશનની અંદર એકદમ ઇન્ટરનેશનલ કક્ષાની લોકો ડિઝાઇન્સ બનાવે છે અને કામ કરી રહ્યા છે. અને સુરતની અંદર ઘણા બધા વેપારીઓ બહારથી આવે છે અને સુરત ડાયમંડ બુર્સનું કાલે ઓપનિંગ છે, તો ઘણા બધા ઇન્ટરનેશનલી બાયર આવશે જે વિઝિટ કરવાના છે. તો આ અમારા માટે ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી છે.